ફોટો પાડી લો.
આવું કંઈક છે અત્યારે. આ તો બરાબર જ છે, આજ મને ગમે, ઓલું તો નથી ગમતું, આજ ગમે. પણ હજી ચેક કરશું આપણે, આમાંથી કંઈ સારું એવું ગમી ગયું તો. આ ઓલા જેવું દેખાય, ચાચા નહેરુ જેવું. હે ચાચા નહેરુ અહીંયા એકાદું ગુલાબ ગુલાબ ને નાખી દીધું.
આ રેવા દે.
નમસ્કાર મિત્રો, ફરી એક નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ભાઈ આજે છે શુક્રવાર અને આપણે અત્યારે કોમ્પ્યુટર ચાલુ થાય છે ને આજે હું મોડો ઉઠ્યો એટલે જરાક વિડીયો એડિટ કરવાનું બાકી રહી ગયો, તો અત્યારે વિડીયો એડિટ કરું છું અને વિડીયો એડિટ કરી અને પછી જમીન આપણે જવાનું છે કેશોદ. કેશોદ જવાનું છે શું કરવા, તો તમને બધી થંબનેલ જોઈને ખબર જ પડી ગઈ છે કે આપણે લગ્નના કપડાની ખરીદી કરવા જવાની છે કેશોદ. એટલે બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો, જરાક હું એડિટિંગ કરી લઉં અને પછી નીકળીએ આપણે કેશોદ. ઓકે, વિડીયોને અત્યારે યાર તમે લાઇક નથી કરતા તો યાર મારે વિડીયો કેમ બનાવો? તમે લાઇક વિડીયો જોઈને લાઇક કરો એટલે મારે વધારે ને વધારે શેર થાય વિડીયો એલ્ગોરિધમ પ્રમાણે. તમે તો જોઈને બાકી આવો તો કેમ મેળ કરવો મારે? એટલે વિડીયોને લાઇક કરી દો અત્યારે ને અત્યારે. ચાલુ કરીએ આપણે, ચાલો. તો ફાઇનલી મિત્રો હું નીકળી ગયો છું અત્યારે કેશોદ તરફ. રસ્તામાં છીએ, પેટ્રોલ બેટ્રોલ ભરાવી લીધું, હવે ડાયરેક્ટ જઈએ કેશોદ અને કેશોદ મળીએ તમને હવે કપડાની શોપમાં. ઓકે, બાકી હવે આડાવરી વરાજો બનીને પછી બરાબર નીકળીએ ત્યારે તમને બતાવશું.
વરરાજો બનાવવાનો છે.
ઓકે ચાલો તો ત્યાં જઈને મળીએ.
વરરાજો અંદર તૈયાર થવા ગયો હે, હમણાં આવે એટલે બતાવું તમને. તો જો હવે કેમ લાગે વરરાજો? એક નંબર લાગે. હા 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 હા, વરરાજા આ બાજુ જો. નમસ્કાર. ભાજપમાં જોડાવામાં મોદી સાહેબ આવ્યા. મોદી સાહેબ, બીજેપી તરફથી શું કહેશો તમે?
બીજેપી તરફ જ છે હો આપણે,
એક નંબર લાગે.
લાગે એક નંબર.
ફોટો પાડી લો.
આવું કંઈક છે અત્યારે, કેવું લાગે જરાક કોમેન્ટમાં જણાવજો. જરાક ચેક કરીએ પછી છેલ્લે ડિસિઝન લઈએ કે હું પહેરવાનું છે હું નહીં, તો આપણે કહેવાનું જ નથી, તો લગ્નમાં જ ખબર પડશે. બાકી તો હે હા બેવાનું થોડું હોય કે આમાં.
બેહી જાય એકવાર, બેહીને ટ્રાય કર. બેહે તો ખરી. એમને આમ હેઠે બે આમ ચીપાતું નથી ને. હા, પગ લાંબા કર. રેડી?
આ કલર બેસ્ટ લાગે, વ્હાઈટ પેન્ટ.
લાગે તો બેસ્ટ, પણ ઓલું ના ના બધી બેવું નથી ભાઈ, એ આવ નથી કરવું.
આમ બેહી જા, આમ પલોઠી વાળીને.
એ આ તો ચોયણી તો બીજી આવશે, હા નહીં હવે.
અચ્છા,
ચોયણી તો બીજી આવશે તમારા માપની, આ નહીં આવે.
હા ચોયણી ચડાવવામાં જરા ગરમી ગરમી થઈ ગયો અંદર શિયાળામાં.
હા,
હા, એમ લાગે હો ઢીલા, પાછું ટૂંકું હાથે છે.
ઓલું પિંક મસ્ત લાગે આના કરતા.
એમ પછી તો જોઈએ છે
હા.
થઈ ગયા. સ્લીવ ફૂલ જ છે.
એમ.
હા, ખોલવાની છે હવે, ત્યાં અંદર પેક કરી ગયેલી.
અચ્છા,
એક મિનિટ.
થઈ ગયા છે તમારા માપમાં.
માપમાં થઈ જાય જરા કઈ બાહીએથી ને છે ને,
એ ફાઇનલ થઈ ગયા.
આમાં મોટું હોય કે?
એટલે આ બાઈ ખુલશે એમ,
અચ્છા.
અંદર વારી ગયેલી જ છે.
અંદર વારી ગયેલી છે બાઈ. બરાબર તો લાગે છે. આ જરાક ઓલું ભડાકો થઈ જાય, સમજાય એની.
હમ.
આ તો બરાબર જ છે, આજ મને ગમે, ઓલું તો નથી ગમતું, આજ ગમે છે. પણ હજી ચેક કરશું આપણે, આમાંથી કઈ સારું એવું ગમી જાય તો.
તો હે હે
હા, કાઢ નાખો ને, આ બ્લેકમાં ચેક કરવું છે મારે.
ન્યા ન્યા જ છે એમ. હા હા. એનું શું કે તું?
હાથ તો જાતો જ નથી મારા પાછળ.
હે?
બોલતો નહીં હો પછી, જો આમાં આવી જાય હો પછી મને ન કહેતો પછી.
શું?
આ તું ભલે વાત કરતો હોય, પછી મને ન કહેતો કે આમાં વાય આવી ગયું મારું પાછળનું. બસ તને કહી દઉં. આ ઓલા જેવું દેખાય, ચાચા નહેરુ જેવું. હે ચાચા નહેરુ અહીંયા એકાદું ગુલાબ ગુલાબ ને નાખી દીધું,
આ રેવા દે. આ બ્લેક ન થારું લાગતું.
આઝાદી કે શું કહેવાય ઘડવૈયા, એની જેવું થઈ જાય.
ગરબડિયા.
ગડબડિયા. નહીં નહીં, મને આજ ગમે, આજ ગમે મને આજ. આપણે થોડું સાચું કહેવાનું હોય કે કયું હવે આપણે એ તો જણાવશે આપણા માણસો કે કયું લીધું હોય.
ભાઈ, તમારું હાલી ગયું. 1500માં ઓફર હતી, ઓફર. 12.5, 15, 15.5.
બની ગયા હે. હા તો ભાઈલું કરી લીધી આપણે શોપિંગ. શોપિંગ હું બુકિંગ કરાવી લીધી છે. હવે ક્યાં જવું?
હવે આમ જાય કે ગામમાં ગામમાં.
ઠંડુ પીવું હે? હા, તો આમ ફેરવી નાખ આપણી બાજુ. તો જયલાભાઈને ઠંડુ બંડુ પીવું હોય તો જયલાભાઈને લઈ જાય ઠંડુ પીવડાવવા. કઈ બાજુ જવું હોય ઠંડુ પીવા? બોલ.
ચિંતન ને આવી દુકાન તે જોઈ ને?
હું તો નહીં પીવું ઠંડુ, કેમ કે ભાઈ મને નાક બને.
મને સાથે નાક જ બંધ છે.
મેં તો આજે ધોરિયા સાહેબ પાસે દવાખાને, એ મારું લે આમ ધોરિયા સાહેબ પાસે દવાખાને ગયો તો, એટલે ભાઈ આપણે કંઈ ઠંડુ પીવું નથી.
હા, સારું.
ગરમ કંઈ હોય તો કયો,
ગરમ આઈ નો મળે.
એની માટે જવું પડે આગે. હાલો તો આગળ જઈને પછી ક્યાંક મળીએ, ક્યાંક બેવું બેવું હોય ને ત્યાં જવા દે.
ચાલો.
પછી આમાં જ મૂકવું, આમાં નહીં ખબર. આ હિસાબ, આ હિસાબ.
નહીં ખબર પડે.
જો
<laughs>
આમાં તો કેવો
હા હે
એ વાં ઓલી બાજુ.
વિનોદભાઈ નું ગોલાનું પાર્સલ લેવા આવ્યા હે અત્યારે અમે લોકો. એલા હરખાઈ પાર્સલ કરાવી જો, એકનો ડબલ ભાવ. હે હે રાજમાં આવ્યા હે ગોલા લેવા. પાર્સલ થઈ જાય પછી નીકળીએ.
બે ગોલા લેવા.
હા, બે એક હારે બ્લોગ બનાવીએ ને તે પબ્લિક જોઈએ રિએક્શન કે આ લોકો કરે હે. હું જઈલા હમણાં શું થયું તું? હમણાં શું થયું તું?
હમણાં હે ને ભાઈને પૂછ્યું કે રાજગોલા ક્યાં, તો કે ઈ તો બંધ થઈ ગઈ છે.
હા એમ કીધું.
અને ટેસ્ટ કરતા હતા પણ થયો નહીં સરખો, નહીં બે ઉપર થઈ ગયો બે ભાઈ તો.
થયો નહીં, એમાં શું થયું કે એક ભાઈ આમ બધી આમ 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 કેમેરો રાખીને આપણે જોઈએ ને તો આમ આમ બધી જોઈએ પબ્લિક કે આ હું કરે હું આ બધી આમ જો જો
હજી કરવો હમણાં પ્રેક આગળ કરે. જો ચાલો આમ નામ ચાલુ રાખે તો જો આગળ કોક ને કોક જો, કોક ને કોક જો,
એટલે આવું છે કે આ કરે છે હું આવું બધી ફેમસ થઈ ગયા હું એવું. જો આ કાકા જોતા હતા કે આ કરે છે હું ગદ્દા ક્યાં.
એ પણ જોવે એનું ઉતારી લેવાનું.
હે હા
ઉભા રે, મારે ઓલાનો ફોન આવશે.
ફોન આવે એ પ્રમાણે કર હરખાય હતી. એ બધીને કેમ આમ નવું લાગે કે આ ગદ્દા કરે હું આમ કેમેરો આમ રાખીને. હે
વિનોદ નો ફોન એ કરજે ભાઈ, આગળ આગળ કોક નો પ્રેન્ક કરીએ બનેલા.
હે
તો ફાઇનલી મારા બે ગોલા પેકિંગ થાય છે,
એક જ
બે સેમ સેમ જ છે, રાત કેડબરી.
એમ હોય એમ બને. એટલે પાર્સલમાં તો હું કે બનેલું જ હોય, પણ ઉપરથી જરાક શણગાર કરવાનો હોય કા ભાઈ.
દુલ્હન કેમ સજાવે એમ આને પણ સજાવવો પડે.
દુલ્હન તો ભાઈ હવે વાત જ પૂછમાં, હમણાં લગન ગાળાની સિઝન હાલે હતી. હા જાફરાબાદ.
તારી જગ્યા જ આવવાની જાફરાબાદ, મારી તો નેન નેન છે.
આ થઈ ગયા એ ગોલા. હા શું છે લેબલ?
ચાલો પેકિંગ થાય છે.
નિશાન
તો ચાલો પૈસા આપી દો, પછી આપણે આગળ કન્ટિન્યુ બ્લોગ રાખીએ.
નિશાની છે. અચ્છા અચ્છા, ચાલો કાકા મળીએ.
પૈસા તો ખાઈ ગા લઈ
200 ને કેટલા 30 છે.
એ તો 250 થાય, ઠીક હે.
એ લે
હા 230 થાય, સોરી.
250 કાને કે ભલે.
નીંદરમાં લાગે. ચાલો તો હવે ગોલા બોલા લઈ લીધા છે ને હવે નીકળીએ ડાયરેક્ટ માંગરોળ. આ બધી જોઈએ છે જેની હવે જ્યાં વિડીયો ઉતારવાનું ચાલુ કરીએ ગમે એ માણસ જોઈએ જ છે તારા કે હું ઉતારો છું. હાઈ કર દે બ્લોગમાં, હાઈ કર
अबे साले।
દે જલ્દી, હાઈ કર દે એલા,
बैगन।
હાય. હા તો ફાઇનલી મિત્રો અમે લોકો નીકળી ગયા છે અત્યારે માંગરોળ જવા માટે અને રસ્તામાં હવે ક્યાંય રોકાવું નહીં, કારણ કે મારે પાછું જવાનું હોય જીમમાં 6 વાગે, એટલે જરાય પણ લેટ કર્યા વગર અત્યારે થાય 5:15 અને લેટ કર્યા વગર ડાયરેક્ટ પહોંચી જાય માંગરોળ અને માંગરોળ જઈને પછી આ બ્લોગને આપણે એન્ડ કરીએ. ત્યાં સુધી વિડીયોને અત્યારે ને અત્યારે લાઈક કરી દો, વિડીયોને લાઈક કરો યાર, તમે લાઈક કરતા નથી ને પછી મારે યાર માથા થાય. ઓકે, એટલે વિડીયોને લાઈક કરો. 500 સબસ્ક્રાઇબ કરો, ઘંટડો દબાવો કે તમે ગમે ઈ કરો પણ આ ત્રણ જણા જોવે છે. લાઈક કરવાનું કહી દ્યો, જલ્દી લાઈક કરવાનું કહી દ્યો. હા, લાઈક કરી દ્યો. આ ભાઈ કીધું બા બા બહાટી બોલાવી દ્યો. હાલો મળીએ ઘરે જઈને પછી આરામથી તમને. તો ભાઈ માંગરોળ આવી ગયા તો બાપુ એમ કહે છે કે ચા પીવી છે. તો બાપુ અહીંની ચા કેવી હોય વખણાવ રજવાડીની? હે,
રજવાડીની ચા એટલે એક નંબર ચા. આ ભાઈની મુલાકાત લેજો.
હા, ભાઈની મુલાકાત લેજો. ક્યાં છે ભાઈ, જરાક લોકેશન આપી દ્યો તો.
માંગરોળ, માંગરોળ, માંગરોળ.
હે એલા એમ લોકેશન નો આપવાનું હોય કાકા, ક્યાંય ચા માંગરોળ બસ.
થોડાક બિલ્ડઅપ દો બેબી.
હા, જરાક એમ કહેવાનું માંગરોળ બસ સ્ટેન્ડ ચા પીવા આવો અમારી રજવાડીની, બરાબર ને? પ્રમોશન કરે, લાવો 50 રૂપિયા.
આ 10 ની ચા પાછળ.
ચા પી લઈએ પછી મળીએ તમને, આગળની કાર્યવાહી કરીએ. હા બાપુ, એય પ્રમોશન કેમ કર્યું તારા ભાઈ? ફાઇનલી મિત્રો હું આવી ગયો છું ઘરે અને અહીં સુધી રાખ્યા આજનો આ આપણો વ્લોગ વિડીયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. ને ભાઈ લગ્ન મારા નથી, ઓકે, મારા રિલેટિવના છે એટલે લગ્નમાં પહેરવાના છે આપણે કપડાં એ. ચાલો મળીએ બીજા એક નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સાથે, ત્યાં સુધી લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. લાઈક કરો, ગમે એ કરો, લાઈક કરો, ઓકે. ચાલો બાય બાય.